हर समस्या की deadline, headline news, बिंदास, बेधड़क।
નર્મદા જિલ્લાને મિની કાશ્મીરનું બિરુદ આપવામાં આવ્યું છે. ખાસ કરીને ચોમાસામાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે છે. નાંદોદ તાલુકાના જૂના ઘાટા ગામ પાસેનો ટકારાનો ધોધ ચોમાસામાં સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. કુદરતી ધોધનો નજારો માણવા પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. નર્મદા જિલ્લામાં ચોમાસામાં કુદરતી ઝરણાઓ અને નાના મોટા અનુપમ ધોધનું કુદરતી સૌંદર્ય ખાસ પ્રવાસીઓને આકર્ષે છે. હાલ નર્મદામાં લીલાછમ જંગલો, ડુંગરો, પહાડો, ખળખળ વહેતા ઝરણાઓ અને ધોધનું અનુપમ દ્રશ્ય પ્રવાસીઓને આકર્ષે તેવું છે. નર્મદાનું ઝરવાણી અને નિનાઈ ધોધ તો ખૂબ જ પ્રખ્યાત છે, પરંતુ અનુપમ સૌંદર્ય ધરાવતા અન્ય ધોધ પણ નર્મદા જિલ્લામાં આવેલા છે, પરંતુ તે પ્રચલિત થયા નથી. ત્યારે જિલ્લાના આવા જ એક ધોધ પૈકીનો એક નયનરમ્ય ધોધ ટકારાનો ધોધ છે. લોકવાયકા પ્રમાણે આ ધોધ રાજા રજવાડા સમયનો છે અને રજવાડા સમયે આ ધોધ ખૂબ જ ઊંચાઈ પરથી પડતો હતો અને જેને કારણે ખૂબ મોટો અવાજ પણ આવતો હતો અને આ ધોધને રાજાએ પથ્થરમાં ટાંકીને બનાવડાવ્યો હતો, તેથી ટકારાના ધોધ તરીકે ઓળખાય છે. આ ધોધ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. નાંદોદ તાલુકાના જુનાઘાટા ગામ પાસેનો ટકારાનો ધોધ હાલ ચોમાસામાં સોળે કળાએ પૂરબહારમાં ખીલી ઉઠ્યો છે. આ કુદરતી ધોધનો નજારો માણવા પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. રાજપીપળા નજીક આવેલ આમલેતાથી ત્રણ કિલોમીટર દૂર ખોજલ વાસલા પાસે ઢોચકી તરફના વળાંકમાં જતા આ ટકારાના ધોધનું કુદરતી નયનરમ્ય દ્રશ્ય પ્રવાસીઓને આકર્ષી રહ્યું છે. ખૂબ શાંત, સ્વચ્છ, સુંદર અને પ્રાકૃતિક જગ્યા છે. પ્રદૂષણ મુક્ત આ જગ્યાએ અત્યારે ટકારાનો ધોધ ખળખળ વહી રહ્યો છે, જેને માણવા પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. લોકો સેલ્ફીની પણ મજા માણી રહ્યા છે. જો કે આ સુંદર પિકનિક પોઈન્ટને પ્રવાસન વિભાગ કે વન વિભાગ દ્વારા વિકસાવવાની જરૂર છે. હજુ સુધી પ્રવાસન વિભાગ કે તંત્રનું આ તરફ ધ્યાન ગયું નથી, પણ તંત્ર આનો વિકાસ કરે એવું લોકો ઈચ્છી રહ્યા છે. સરકાર સ્ટેચ્યુ ઓફ યુનિટી અને અન્ય પ્રવાસન ધામો પાછળ કરોડો રૂપિયા ખર્ચે છે, ત્યારે આવા ઓછા બજેટમાં વિકસાવી શકાય તેવા ટકારાના ધોધને વહીવટી તંત્રને પ્રવાસન વિભાગ પિકનિક પોઈન્ટ તરીકે વિકસાવે એવું પ્રવાસીઓ ઈચ્છી રહ્યા છે. અહીંયા ધોધ સુધી જવાનો સારો રસ્તો નથી. નીચે ઉતરવા માટે પગથિયા પણ બનાવવાની જરૂર છે.
અમારા ગામનો જૂના ઘાટનો ધોધ છે, ત્યાં સુંદર જગ્યા છે જોવાલાયક અને ત્યાંથી ત્રણ કિલોમીટર થાય છે. પણ સરકાર કંઈ સારું કરે, પ્રવાસીઓ આવે, જોવા જેવું છે બધું, તો કંઈ હોટલો બને કંઈ અમારે તો સારું છે, એવી સરકારને અમારી માંગ છે.
gujarat का मिनी कश्मीर कहा जाता है नर्मदा को और ये जगह जूनाघाटा गांव से तीन किलोमीटर और राजपीपला से पंद्रह किलोमीटर दूर आई हुई है। इस जगह को टकारी घाट कहा जाता है। बहुत ही सुंदर जगह है, पीसफुल जगह है, नेचुरल वाटरफॉल है। आप यहाँ आके बहुत ही अच्छा फील करेंगे, स्पेशली मानसून सीजन में अगर आए आप फैमिली के साथ, बहुत अच्छी जगह है। और अ, मैं अपनी तरफ।
से गवर्नमेंट और फॉरेस्ट डिपार्टमेंट को कहना चाहती हूँ कि अगर ये जगह को आप थोड़ा डेवलप करें तो एक अच्छा टूरिस्ट स्पॉट बन सकता है। यहाँ पे खाने के स्टॉल लोग लगा सकते हैं, क्योंकि इनके फैमिली यहाँ पे एंजॉय कर सकती है। बहुत ही मन को शांति मिले ऐसी जगह है।
નર્મદા જિલ્લો, એને મિની કાશ્મીરનું બિરુદ આપવામાં આવ્યું છે. પ્રકૃતિ અત્યારે ચોમાસાની અંદર સોળે કળાએ ખીલી ઉઠી છે. તમે જોઈ શકો છો પાછળ જે છે એ ટકારાનો ધોધ છે.
ત્યાં જઈને બેઠા.
નાંદોદ તાલુકાનો રાજપીપળાથી પંદર કિલોમીટર અને જૂનાઘાટાથી ત્રણ કિલોમીટર દૂર આવેલો છે. અહીંયા જે ધોધ છે એ રાજા વખતનો ધોધ છે અને એ રાજાએ એને ટાંકણા મારીને, ટકોરા મારીને આ ધોધ બનાવ્યો હતો, એટલે એને એને ટકોરાનો ધોધ કહેવામાં આવે છે. બહુ ફેમસ ધોધ છે. જોકે આ પબ્લિકે આ શોધી કાઢેલો ધોધ છે, જેને કારણે તમે જોઈ શકો છો કે આ ધોધનું કુદરતી સૌંદર્ય અનુપમ છે. અહીંયા નાહવાની મજા આવે છે, પણ જોકે અહીંયાથી નીચે ઉતરવા માટે પગથિયા કે એવી વ્યવસ્થા નથી, લપસી જવાય એવી વ્યવસ્થા છે. તો વહીવટી તંત્ર જો એને પિકનિક પોઈન્ટ તરીકે વિકસાવે તો આ ખૂબ સરસ મજાનું પિકનિક પોઈન્ટ બની શકે એમ છે. દીપક જગતાપ, રાજપીપળા.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास, बेधड़क।